શ્રી વલ્લભાધીશ કી જય. ચોર્યાસી બસો બાવન વૈષ્ણવન કી જય. શ્રી આચાર્યજી સેવાફલ ગ્રંથમાં આજ્ઞા કરે છે, ભગવાનની ફલદાતૃતા કોઈને વશ નથી, તેનાથી અન્ય જે વિચારો છે તે કેવલ મનોભ્રમ છે. આપણામાં જે સેવા આપણે કરી રહ્યા છે તે સેવા જ ફલરૂપ છે. સેવા અહીંયા કરશું અને કંઈક બીજું ફલ મળશે તેવો આપણો માર્ગ નથી. અને આટલા વર્ષ સેવા કરી તો મને વધારે ફલ મળશે અને આ નવો સેવક બન્યો છે તો તેને ઓછું મળશે, એવો પણ આપણો પુષ્ટિ માર્ગ નથી. શ્રી ઠાકોરજી જ્યારે જેને જે ફલ આપવા ચાહે તે દાન કરે જ છે. અને વાર્તાજી નંબર બોતેર અને તોતેર, એક નાગર સાઠોદરા બ્રાહ્મણ કે જેઓ શરણે શ્રી ગુસાઈજીને આવ્યા છે અને તે ગામમાં એક વૈષ્ણવ રહેતા, તેમની સાથે તેમનો મેલ હતો. બંને જલ ભરવા સાથે જતા અને એકવાર જલ ભરવા ગયા ત્યાં એક વેશ્યાની છોરી પરમ સુંદર બાર તેર વર્ષની નૃત્યગાન કરી રહી હતી. વૈષ્ણવે જોયું કે આના મુખ પર તો ભગવત તેજ બિરાજે છે, દૈવી જીવ છે, તે તે ત્યાં જ ઊભો રહી ગયો અને સાથના વૈષ્ણવે કહ્યું કે અહીંયા ઊભા રહેવું ઠીક નથી, પણ તેઓ ત્યાં જ ઊભા રહ્યા. સાથેના વૈષ્ણવ ઘરે આવ્યા, તેની સ્ત્રીને કહ્યું કે અમુક વૈષ્ણવ તો વિષયી લાગે છે, વેશ્યાના દ્વારે તે ઠાડો છે, હવે તેનો સંગ ઉચિત નથી. આ બાજુ આ વૈષ્ણવ નાગર બ્રાહ્મણે તે છોરીને દૈવી જીવ જાણી તેની માતાને કહ્યું કે આજે તું મારા ઘરે પઠાવીશ. અને તેની માતાએ સોના મોહર લીધી અને તેને પઠાવી. ઉત્થાપન ભોગ ધરી સંધ્યા આરતી કરી તે વેશ્યાના ઘરે ગયો, છોરીને પોતાના ઘરે લાવ્યો, તેને સ્નાન કરાવી, નવીન વસ્ત્ર સારી ચોલી પહેરાવી અને શ્રી ઠાકોરજીના સાનિધ્યમાં બેસાડી તેના કાનમાં અષ્ટાક્ષર મંત્ર કહ્યો. માલા પહેરાવી શ્રી આચાર્યજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોવર્ધનનાથજી અને પોતાના સેવ્ય સ્વરૂપ મદન મોહનજીનું ચરણામૃત આપ્યું, મહાપ્રસાદ આપ્યો અને છોરી તો સંસ્કૃત બોલવા લાગી. ત્યાર પછી તેણે તેને કહ્યું કે તું શ્રી આચાર્યજી, શ્રી ગુસાઈજીનું ચિંતન કરી મન ઠેકાણે રાખી અને નૃત્ય ગાન કર.
તે રાસના કીર્તન ગાવા લાગ્યો અને તે વેશ્યા અલાપચારી કરવા લાગી. શ્રી ગુસાઈજીનું નામ લેતા તેના દેહમાં ભગવદ આવેશ થયો. રાસ પંચાધ્યાયીના શ્લોક બોલવા લાગી, દેહભાવ ભૂલી. આમ ચાર પ્રહર તેણે નૃત્ય કર્યું અને વૈષ્ણવ અને તે વેશ્યા શ્રી ઠાકોરજીના રસમાં આવિષ્ટ થયા. બીજે દિવસે શ્રી ઠાકોરજીને રાજભોગ સુધી પહોંચી અપરસમાં જલ ભરવા ગયો. તે વૈષ્ણવને પુકાર્યો પણ તેણે કંઈ જવાબ ન આપ્યો અને તેની સ્ત્રીએ કહ્યું કે તેઓ ઘરમાં નથી. આ વૈષ્ણવને થયું કે મારા સંગી વૈષ્ણવને મારામાં દોષ થયો છે, તે દોષ વિચાર્યો છે, તેથી તે મારી સાથે ન આવ્યો, મારો વૈષ્ણવનો સંગ છૂટી ગયો. આ બાજુ તેઓના શ્રી ઠાકોરજીએ તે વૈષ્ણવની સ્ત્રીને કહ્યું કે અમે તો શ્રી ગોકુલ જઈએ છીએ, કારણ કે તમે તે વૈષ્ણવનો દોષ જોયો, પણ તે વેશ્યાની છોરી અલૌકિક છે અને આ વૈષ્ણવ પણ અલૌકિક છે, નિત્યલીલાના બ્રજનાગરી છે અને તે વેશ્યાની છોરી નૃત્ય નિપુના બ્રજનાગરીના સહચરી છે. સ્ત્રીએ કહ્યું, મહારાજ આપ ન પધારો, હું હમણાં જ મારા પતિને તેના ઘરે મોકલાવું છું. અને તેના ઘરે મોકલાવી અપરાધ ક્ષમા કર્યો કરાવ્યો અને ભગવદ વાર્તા કરી. તો આ નૃત્ય નિપુના જે છે શ્રી ઠાકોરજી સદા તેના પર પ્રસન્ન રહેતા, શ્રી ઠાકોરજીના અંતરંગ સખી છે. અને હવે જ્યારે તેના ઘરના તેને બોલાવવા આવ્યા તો તે બાવરીની જેમ નેત્ર કરીને બધે જોવા લાગી. બધાને થયું કે આને શું થયું છે, પણ કોઈને કંઈ સમજ ન પડી અને ઘરના પાસેથી નજર ચુકાવીને તે ફરીથી વૈષ્ણવના ઘરે ગઈ અને ત્યાં મહાપ્રસાદ લીધો. હાકેમને પુકાર કરી કે અમારી બેટીને આણે બાવરી કરી છે. વૈષ્ણવે કહ્યું, હું શા માટે તેને બાવરી કરું? તે મારા ઘરે આવીને બેસે છે તો હું બે રોટી આપું છું. અને હવે એવું તેનું જીવન બનાવી દીધું કે લોકમાં બધાને તે બાવરી જેવી લાગે અને અલૌકિકમાં અને વૈષ્ણવ સાથે ભગવદ વાર્તા, ભગવત સેવા શ્રી ઠાકોરજીના સાનિધ્યમાં તો ઘણી ચતુર રહે. શ્રી ગુસાઈજી ગામમાં પધાર્યા, નામ નિવેદન શ્રી ગુસાઈજી પાસે કરાવ્યું અને દિવસે તેઓ સેવા કરતા, રાત્રે ભગવદ વાર્તા કરતા. અને પછી જ્યારે આ બ્રાહ્મણ વૈષ્ણવ વ્યાવૃત્તિ માટે જતા તો શ્રી ઠાકોરજી તેને મંદિરમાંથી પુકારે, અમુકી તું અહીંયા આવ. અને શ્રી ઠાકોરજી તેની સાથે વાત કરે, હસે, બોલે, અનેક અનિર્વચનીય સુખ આપે. એકવાર શ્રી ઠાકોરજીના મંદિરમાં બેસીને તે હાંસી કરી રહી હતી. વૈષ્ણવ આવ્યો અને તેને ખીજાયો કે તું બિન અપરસ કઈ રીતે મંદિરમાં ગઈ? અને શ્રી ઠાકોરજી કહે છે, તું તેને શા માટે ખીજે છે? મેં તેને બોલાવી છે માટે તે આવી, અને હવેથી મારા શૃંગાર આ વૈષ્ણવને જ કરવા દેજે. અને શ્રી ઠાકોરજી તેના પર આટલા બધા રીઝેલા છે તેમ જાણીને આ વૈષ્ણવ શૃંગાર વગેરે તેની પાસે જ કરાવતા અને તેઓ રસોઈ કરતા. અને જ્યારે તેઓ વ્યાવૃત્તિ માટે જાય, શ્રી ઠાકોરજી તો તેની પાછળ પાછળ ફીરે અને જ્યાં તે બેસે ઠાકોરજી પણ બેસી જાય. એક માચી કરીને રાખી હતી, શ્રી ઠાકોરજી તેના પર આવીને બેસે, વાત કરે, અનેક સુખ આપે. અને પછી જે જે વાર્તા થઈ હોય તે રાત્રિના તે વૈષ્ણવને કહે. અને સામગ્રી વગેરે પણ આ વૈષ્ણવ તે બાઈને પૂછીને કરતા અને બાઈ કહે તે રીતે ઘણી રુચિથી શ્રી ઠાકોરજી અંગીકાર કરતા. તો આ રીતે સેવ્ય સ્વરૂપ તો હતા તે બ્રાહ્મણના, પણ વિશેષ દાન થવાનું છે આ વેશ્યાની છોરી ઉપર. તો આ માર્ગમાં પ્રભુજી ક્યારે કોને કેવા ફલનું દાન કરે છે તે કેવલ આપ જ વિચારે તેમ થાય છે, આપણા પ્રયત્નથી તે કાર્ય થતું નથી. શ્રી વલ્લભાધીશ કી જય. ચોર્યાસી બસો બાવન વૈષ્ણવન કી જય.